તો અમદાવાદમાં ખારીકટ કેનાલના નવીનીકરણનો મામલો છે, તેમાં કેનાલની કામગીરી દરમિયાન ભરાઈ રહ્યું છે ડ્રેનેજનું પાણી. ખારીકટ કેનાલમાં ડ્રેનેજનું પાણી ભરાતા સ્થાનિકોમાં આક્રોશ છે. કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. ડ્રેનેજનું પાણી ભરાતા રોગચાળો ફાટી નીકળવાનો પણ લોકોમાં ભય છે. કેનાલ નવીનીકરણમાં સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિસ્તારમાં માટી ભરેલા ટ્રક નીકળે ત્યારે ઉડે છે ધૂળની ડમરીઓ.
અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારની અંદર આવેલી સૌથી મોટી ખારીકટ કેનાલ જે છે કે જેનું નવીનીકરણનું કામકાજ જે છે તે કરવામાં આવ્યું છે અને પાંચ ફેઝની અંદર આ કામગીરી જે છે તે કરવામાં આવી છે. પરંતુ આ કામગીરીની સાથે સાથે કામગીરીની અંદર જે કોન્ટ્રાક્ટરો જે છે તે પોતાની બેદરકારી દાખવતા હોય તેવું સ્થાનિક લોકોના જે છે તે આક્ષેપો છે. આપણી સાથે નિકોલના કેટલાક લોકો જે છે તે જોડાય, તેમની સાથે જ વાત કરીશું. આ આપના એવા આક્ષેપો છે કે આ જે કોન્ટ્રાક્ટરો જે છે તે પોતાની કામગીરીની અંદર બેદરકારી દેખાવી રહ્યા છે કે જેના કારણે ડ્રેનેજનું પાણી અને એને કોઈ વસ્તુનો નિકાલ જે છે તે નથી થઈ રહ્યો.
આપ જોઈ રહ્યા છો કે આ ગટરનું ગંદુ પાણી છેલ્લા ઘણા ટાઈમથી છે. વારંવાર રજૂઆત કરી, વારંવાર ફરિયાદો કરી, પણ આ કોન્ટ્રાક્ટરો કોઈનું સાંભળતા જ નથી. અહીંયા રોગચાળો ફાટી નીકળ્યો છે, અસહ્ય દુર્ગંધ મારે છે, આપ જોઈ શકો છો. તો આનો ત્વરિત નિકાલ કરો. હમણાં કોર્પોરેશનના અધિકારી આવ્યા હતા તો જવાબ એવો દીધો કે થઈ જશે, પણ ક્યારે થઈ જશે?
બિલકુલ, કોર્પોરેશનના કોઈ અધિકારીઓને જે છે તે રજૂઆત કરી છે કે વોર્ડ કક્ષાએ કોઈ રજૂઆત કરી હોય કે આ ડ્રેનેજનું પાણી જે છે તેનું નિકાલ નથી થતું, રોગચાળો વધારે ફાટી નીકળ્યો છે આ વિસ્તારમાં, એવું કોઈ?
રજૂઆત તો કરતા હોય, પણ હવે આ લોકો નિકાલો ન કરે તો અમે તો બીજું શું કરી શકીએ? નાના માણસો. પાણી આ તમે જોઈ શકો ભરેલું છે, મસલા થાય છે અને જવાબ કોર્પોરેશનમાં કોઈ દેતું નથી. એમ કામ સારું છે, કેનાલનું કામ હાલે જોરદાર, એવું કાંઈ નથી કે નથી, પણ આ જે પાણી ભર્યું છે ને ગટરનું, એ રોગ બહુ રોગ થાય એવું છે, મચ્છરના ને તેન.
બિલકુલ, શું રજૂઆત છે આપની, શું માંગ છે? કેમ કે ડ્રેનેજના પાણી જે છે તેના કારણે રોગચાળો પણ ફાટી નીકળ્યો છે અને શિયાળાનો સમયગાળો છે જેમાં રોગચાળો પણ જે છે તે આ વિસ્તારની અંદર વકર્યો હોય તેવું લાગી રહ્યું છે.
સાહેબ, અહીંયા છે ને આપણે બાઇક લઈને નીકળીએ ને તો આંખમાં મચ્છરીઓ પડે છે. આ મચ્છરના હિસાબે બહુ અત્યારે તકલીફ છે. અત્યારે છોકરાઓ અમારા ઘરે જોવો હાલત, એક બે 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 છોકરા બીમારો છે અત્યારે. અત્યારે એવી પરિસ્થિતિ છે કે આ અહીંયા ઊભું રહેવામાં પણ તકલીફ પડે છે. અત્યારે આ પાણીની ગંદકી એટલી વાસ મારે છે કે અહીંયા ઊભું રહેવામાં અમારે મોઢે માંસ બાંધીને આવવું પડે છે, ત્યારે અમે અહીંયા ઊભા રહી શકીએ છીએ. એવી હાલત ખરાબ છે અત્યારે. અને આ વસ્તુ અહીંયાથી સાહેબ નિકાલ નથી થતી. કેટલી કેટલી વખત રજૂઆત કરી છે અહીંયા, પણ કોઈ ધ્યાન દેવા માટે કોઈ આવતું નથી. બસ કોન્ટ્રાક્ટર એનું કામ કરે છે. અહીંયા કોઈ દી કોઈ દી કોઈ વસ્તુનો જવાબ નથી મળતો અમને. પરેશાન અહીંયા અમે લોકો છીએ, બીજું કોઈ નથી. જે રહેવાવાળા વ્યક્તિ છે એ જ પરેશાન છે. એ લોકો જોઈને આવીને વયા જશે, બાકી કોઈ જવાબ નથી આપવા માટે તૈયાર. બસ કાયમ માટેની આ જ પ્રોબ્લેમ છે. આની પહેલાં જ્યારે કેનાલ હતી ત્યારે આ જ હતી, અત્યારે કામ ચાલુ થયું છે તોય આ જ છે. એટલે આનો કોઈ નિકાલ લાવવા માટે કોઈ છે જ નહીં એમ. હવે ભાજપ સરકાર છે, આની પહેલાં કોંગ્રેસ સરકાર હતી કે ગમે તે હતી, પણ આ કોઈ નિકાલ આનો કોઈ લાવવા માટે કોઈ તૈયાર જ નથી. એટલે આના માટે અમે પરેશાન છીએ.
સરકાર એની જગ્યાએ બરાબર છે, પણ અહીંયા અમારા પણ માટે ધ્યાન આપવું પડે. અમે વોટ નથી આપતા એ લોકોને.
બિલકુલ, અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારની અંદર જ્યાં ખારીકટ કેનાલનું નવીનીકરણનું જે કામકાજ થઈ રહ્યું છે તેનાથી સ્થાનિક લોકો જે છે તે તો ખુશ છે કે હવે આ કેનાલને નવું રંગરૂપ જે છે તે મળશે, પરંતુ તેની સાથે આ ડ્રેનેજના પાણીનો જે નિકાલ જે નથી થઈ રહ્યો તે નિકાલ કરવા માટેની જે છે તે આ તમામ લોકો છેલ્લા ઘણા સમયથી કોર્પોરેશનને પણ અને વોર્ડ સમિતિ લેવલે જે અધિકારીઓ જે છે તેને પણ રજૂઆત કરી છે, કોઈ સાંભળતું નથી. કોન્ટ્રાક્ટરો જે છે તે બેફામ જવાબ આપી રહ્યા છે અને સામે પક્ષે જ્યારે અધિકારીઓ કોર્પોરેશનના મોટા કોઈ અહીંયા આવે છે તો તે પણ માત્ર એટલું જ કહીને જતા રહે છે કે તમારું કામ જે છે તે સાંજ સુધીની થઈ જશે. પરંતુ આજે દિવસો ને દિવસો વીતી ગયા, આ ડ્રેનેજનું પાણી જે છે તે અહીંયા ને અહીંયા જ છે ને આસપાસના વિસ્તારની અંદર રોગચાળો ફાટી નીકળ્યો છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચ્ચા, Gujarat First, Ahmedabad.